જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું pizza એક નવી રીતે. તો આ કુલ્લડ પીઝા ટેસ્ટી અને એકદમ જલ્દી પણ બની જાય છે. તો આપણે કુલ્લડ પીઝા ઓવનમાં અને કઢાઈમાં કેવી રીતે બનાવવા એની રીત જોઈશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કુલ્લડ પીઝા બનાવવા માટે મેં અહીંયા સામગ્રીમાં ત્રણ નંગ બ્રેડ લીધી છે, એક નંગ બારીક કાપેલું શિમલા મરચું લીધું છે, એક નંગ બારીક કાપેલી ડુંગળી લીધી છે, એક બારીક કાપેલું ટમેટું લીધું છે, ટમેટાના મેં બી ઘાટીને લીધું છે, અડધો કપ બાફેલી મકાઈ લીધી છે, એક વાટકી મોઝરેલા ચીઝ લીધું છે, બે મોટી ચમચી pizza સોસ લીધો છે, દોઢ ચમચી ટમેટો કેચઅપ લીધો છે, એક ચમચી ચીલી ફ્લેક્સ લીધું છે, એક ચમચી ઓરેગાનો લીધો છે, બેથી ત્રણ ચમચી મેયોનીઝ લીધું છે. મેં અહીંયા ત્રણ નંગ બ્રેડ લીધી છે. આ બ્રેડના આપણે સૌથી પહેલાં નાના નાના ટુકડા કરી લઈશું. તમે અહીંયા pizza બેઝ અથવા ભાજી પાવના જે પાવ આવે છે તે પણ તમે વાપરી શકો છો. અહીંયા મેં ત્રણેય બ્રેડના નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે એક બાઉલ લઈશું અને બાઉલમાં બ્રેડના ટુકડાને લઈ લઈશું. હવે આમાં એક બારીક કાપેલી ડુંગળી ઉમેરીશું. ત્યારબાદ એક બારીક સમારેલું ટમેટું ઉમેરી દઈશું. ટમેટાના બી ઘાટીને ઉમેરીશું. એક બારીક કાપેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. અડધી વાટકી બાફેલી મકાઈને ઉમેરી દઈશું. એક નાની ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. જો તમે બાળકો માટે બનાવતા હોય તો ઓછા ચીલી ફ્લેક્સ ઉમેરવા. ત્યારબાદ એક ચમચી ઓરેગાનો ઉમેરીશું. બે મોટી ચમચી pizza પાસ્તા સોસ ઉમેરીશું. દોઢ ચમચી ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી મેયોનીઝ ઉમેરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આમાં ત્રણ મોટી ચમચી મોઝરેલા ચીઝને ઉમેરી દઈશું અને એકવાર ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું. આજે હું તમને આ રેસીપીને બે રીતેથી બતાવવાની છું, ઓવનમાં અને કઢાઈમાં કેવી રીતે બનાવી શકાય છે.
હવે આપણે કુલ્લડ પીઝા બનાવીશું. હવે મેં અહીંયા માટીના કુડલ લઈ લીધા છે. જો તમારી પાસે કુડલ ન હોય તો તમે વાટકી, ગ્લાસ કે કપમાં પણ બનાવી શકો છો. પહેલાં આપણે બધા જ કુડલમાં શાકભાજીનું સ્ટફિંગ ઉમેરીશું. એના ઉપર એક મોટો ચમચો મોઝરેલા ચીઝને ઉમેરી દઈશું. ત્યારબાદ ફરીથી શાકભાજીનું સ્ટફિંગ ઉમેરી દઈશું. પછી મોઝરેલા ચીઝને ઉપરથી સારી રીતે ભરી દઈશું. જો તમારે ચાર કુલ્લડ પીઝા બનાવવા હોય તો તમારે માત્ર બે pizza બેઝ અને ચાર બ્રેડની જરૂર પડશે. આને આપણે બેક કરવાના છે. તો ઓવનમાં બેક કરવાના હોય તો તેની પ્રોસેસ હું બતાવવાની છું અને ઓવન ન હોય તો પણ તમે કઢાઈમાં અને કુકરમાં પણ બેક કરી શકો છો. તો હું તમને બંને રીતે આગળ બતાવીશ. તો અહીંયા ચારેય pizza બેઝ રેડી થઈ ગયા છે. હવે આપણે થોડા કેપ્સિકમ, ટમેટાં અને મકાઈના દાણાથી ગાર્નિશ કરીશું. એની ઉપર આપણે ચીલી ફ્લેક્સ ભભરાવીશું. થોડોક ઓરેગાનો ભભરાવી દઈશું. હવે આપણે કઢાઈને ગેસ ઉપર મૂકીશું અને કઢાઈને પાંચ મિનિટ માટે ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા આપણી કઢાઈ સરસ રીતે ગરમ થઈ ગઈ છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. હવે કઢાઈની અંદર આપણે આ કુલ્લડ પીઝા મૂકી દઈશું. દસ મિનિટ માટે આપણે આને બેક કરીશું.
હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની આંચને એકદમ ધીમી રાખીશું અને જ્યાં સુધી આપણી ચીઝ મેલ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણે ઓવનમાં પીઝા બનાવીશું. તો એના માટે આપણે એક સ્ટેન્ડ લઈશું અને સ્ટેન્ડ ઉપર એક ડીશ મૂકી દઈશું. પછી આ ડીશમાં આપણે કુડલ પીઝાને મૂકી દઈશું. ઓવને પણ મેં પહેલાં પ્રી હીટ કરવા માટે મૂકી દીધું હતું. તો આ રીતે તમે જોઈ શકો છો કે ઓવન પણ પ્રી હીટ થઈ ગયું છે. આપણે કુડલ પીઝાને એમાં મૂકી દઈશું. પછી ઓવનનું ઢાંકણ બંધ કરી દઈશું. અહીંયા મેં એકસો સિત્તેર ડિગ્રી ઉપર દસ મિનિટ માટે સેટ કરી દીધું છે અને દસ મિનિટમાં જ આપણા કુડલ પીઝા બનીને તૈયાર થઈ જાય છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે કડાઈમાં પીઝામાં ઉપર ચીઝ મેલ્ટ સરસ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ કુડલ પીઝાને બહાર કાઢી લેશું. અને ઓવનમાં જે કુડલ પીઝા છે એને પણ દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને પીઝાને બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ ઉપરનું લેયર બહાર આવી ગયું છે. તો આ રીતે તમે કડાઈમાં અને ઓવનમાં કુડલ પીઝા બનાવી શકો છો. તો તૈયાર છે બહુ ટેસ્ટી અને એકદમ જલ્દીથી બની જતા કુડલ પીઝા. તો તમે જોયું ને કેટલું આસાન છે કુડલ પીઝા બનાવવાનું અને જલ્દીથી બની પણ જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જોવામાં તો કેટલું સરસ લાગે છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે. તમે પણ એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો અને લાઇક જરૂરથી કરજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.